નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ યોજના, તેમાં તમને કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે તેમજ રિઝલ્ટ ક્યારે આવશે, મેરિટ લિસ્ટ ક્યારે આવશે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. જે મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું એક વિડીયોને ખાસ લાઇક પણ કરી દેજો. અને હા, હજુ WhatsApp group, Telegram group, Telegram ચેનલને જોઈન ના કરી હોય પણ જોઈન કરી લેજો. તેની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ યોજના તેની પરીક્ષા લેવાઈ ગઈ બાર તારીખના રોજ. તેનું જે તેની જે આન્સર કી છે તે પણ એકાદ બે દિવસમાં જાહેર થઈ જશે અને ત્યાર પછી રિઝલ્ટ જાહેર થશે. તો એ પહેલાં હું વાત કરું કે તમને જે તમે મેરિટમાં નામ આવે છે તમારું, તો તમને કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે, કેવા પ્રકારની શાળામાં અભ્યાસ કરો છો, તમને કેવી કેટલી સ્કોલરશીપ મળે છે તે અંગે આપણે વાત કરીશું. મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ યોજના તમને ખ્યાલ જ છે કે જે ધોરણ આઠમાં અભ્યાસ કરેલો હોય અને અથવા પૂર્ણ કરેલ હોય તો તેવા વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે છે. મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ જે અહીંયા લખેલું છે કે ધોરણ નવથી બાર સુધી તેમને સ્કોલરશીપ મળે છે. ધોરણ નવથી નવમાં એડમિશન લે છે ત્યારથી માંડીને બાર સુધી તેમને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. હવે આ સ્કોલરશીપમાં ધોરણ એકથી આઠમાં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળામાં સળંગ અભ્યાસ કર્યો હોય, ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કર્યો હોય તેમજ આરટીઈ એક્ટ હેઠળ જેમણે ધોરણ એકથી આઠ અભ્યાસ કર્યો હોય તો તેમને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. આગળ વાત કરીએ કે મિત્રો કેટલી સ્કોલરશીપ મળશે તેમજ કેટલા વિદ્યાર્થીઓ મળશે, તો જે મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ છે ટોટલ પચીસ હજાર વિદ્યાર્થીઓને મળવાપાત્ર થશે. મેરિટ લિસ્ટમાં પચીસ હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે. જેટલા પણ વિદ્યાર્થીઓ હાલમાં જેમનો પચીસ હજાર વિદ્યાર્થીઓને મેરિટ લિસ્ટ જાહેર થશે અને એ મેરિટ લિસ્ટના આધારે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ યોજનામાં કુલ પાંચસો લાખની જોગવાઈ કરવામાં આવે છે. હવે મિત્રો વાત કરીએ કે સ્કોલરશીપ કેવી મળવાપાત્ર થશે, તો ધોરણ જે ધારાધોરણ મુજબ કરેલ સ્વનિર્ભર શાળામાં ધોરણ છ પ્રવેશ મળે છે તો વિદ્યાર્થી સ્કોલરશીપ લાભ ધોરણ નવથી શરૂ કરી ધોરણ બાર પૂર્ણ કરે ત્યાં સુધી નીચે મુજબ મળવાપાત્ર રહેશે. તો મિત્રો એ તમે જોઈ શકો છો, અહીંયા ભૂલ છે, મિસ્ટેક છે, અહીંયા ધોરણ નવ આવે તો ધોરણ નવથી શરૂ કરી ધોરણ બાર પૂર્ણ કરે ત્યાં સુધી નીચે મુજબ મળવાપાત્ર થશે. વાત કરું તો આટલી સ્કોલરશીપ કયા વિદ્યાર્થી મળશે, તો ધોરણ નવથી દસનો અભ્યાસ કરવા માટે વાર્ષિક રૂપિયા બાવીસ હજાર અને ધોરણ અગિયારથી બારનો અભ્યાસ કરવા માટે વાર્ષિક રૂપિયા પચીસ હજાર. તો જે વિદ્યાર્થીઓ ધોરણ નવની અંદર પ્રાઇવેટ શાળામાં એડમિશન લે છે તો તે વિદ્યાર્થીઓને ધોરણ નવથી દસનો અભ્યાસ કરવા માટે બાવીસ હજાર મળે છે. એટલે કે ધોરણ નવની અંદર બાવીસ હજાર મળે છે અને ધોરણ દસની અંદર પણ બાવીસ હજાર મળે છે.
ત્યાર પછી ધોરણ અગિયાર અને બારમાં પચીસ પચીસ હજારની સહાય મળે છે. ધોરણ અગિયારમાં પણ પચીસ હજાર મળે છે અને ધોરણ બારમાં પણ પચીસ હજાર મળે છે. આ સ્કોલરશીપ, આ જે સ્કોલરશીપ તમને જોવા મળશે બાવીસ હજાર અને પચીસ હજાર, તે જે વિદ્યાર્થીઓ સ્વનિર્ભર એટલે કે પ્રાઇવેટ શાળામાં એડમિશન લે છે, પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે છે, તેમને મળવાપાત્ર થાય છે. પ્રાઇવેટ શાળા કેવી હોય છે મિત્રો તેની વાત કરું તો પ્રાઇવેટ શાળા છે તે જે ધોરણ દસનું એંસી ટકાથી વધુ પરિણામ ધરાવતી સ્વનિર્ભર શાળાઓ હોવી જોઈએ. જે ગત ત્રણ વર્ષનું જે એંસી ટકા રિઝલ્ટ આવેલું હોવું જોઈએ એવી પ્રાઇવેટ શાળાઓ હોવી જોઈએ. ત્યાં છે અમુક ધારાધોરણો હોય છે સ્વનિર્ભર શાળાના, તે મુજબની હોવી જરૂરી છે. આગળ મિત્રો વાત કરીએ કે જે વિદ્યાર્થીઓએ સરકારી અથવા કોઈપણ અનુદાનિત શાળામાં ધોરણ નવ નવમાં પ્રવેશ મેળવશે તો તે વિદ્યાર્થીઓને ધોરણ નવ અને દસમાં છ છ હજારની સ્કોલરશીપ મળવાપાત્ર થશે. એટલે કે ધોરણ નવમાં તેમને છ હજાર મળશે, તેમજ ધોરણ દસમાં પણ વિદ્યાર્થીને છ હજાર સહાય મળશે. ત્યાર પછી વાત કરીએ ધોરણ અગિયાર અને બારમાં વાર્ષિક રૂપિયા સાત હજાર, એટલે કે ધોરણ અગિયારમાં તે તેમને સાત હજાર મળશે અને ધોરણ બારમાં પણ તેમને સાત હજાર મળશે, સરકારી અથવા કોઈપણ અનુદાનિત શાળામાં જો તમે એડમિશન લો છો તો. ત્યાર પછી વાત કરીએ કે આ યોજના હેઠળ પાત્ર ધરાવતા વિદ્યાર્થીઓ અનુદાનિત કે સરકારી શાળામાં પ્રવેશ મેળવે તો તેની નીચે મુજબ વિદ્યાર્થી દીઠ નાણાકીય સહાય આપવામાં આવે છે. એટલે શાળાને ગ્રાન્ટ મળે છે મિત્રો. આ છે તે ધોરણ નવથી દસનો અભ્યાસ કરવા માટે વિદ્યા શાળાનો પણ શાળાને પણ ગ્રાન્ટ આપવામાં આવે છે. ધોરણ નવથી દસનો અભ્યાસ કરવા માટે વાર્ષિક રૂપિયા ત્રણ હજાર, ધોરણ અગિયારથી બારનો અભ્યાસ કરવા માટે વાર્ષિક રૂપિયા ચાર હજાર. તમે આ બે જગ્યાએ જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓએ તો સરકારી શાળામાં એડમિશન લેશે ધોરણ નવની અંદર તેને છ હજાર, નવથી નવ અને દસમાં છ છ હજાર અને અગિયાર બારમાં સાત હજાર. તેમજ જે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરવા માટે તે એડમિશન લે છે તો પ્રાઇવેટ શાળામાં તેને બાવીસ હજાર અને અગિયાર બારમાં પચીસ પચીસ હજારની સહાય મળવાપાત્ર થશે. હવે એ સ્કૂલોની લિસ્ટ આપણે અલગથી વીડિયો બનાવીશું કે એ પ્રાઇવેટ શાળાઓ કઈ કઈ છે. સ્કૂલનું લિસ્ટ જોવા માટે આપણે એક નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશું કે આ પ્રાઇવેટ શાળામાં એડમિશન લેશો તમને આટલી સ્કોલરશીપ મળવાપાત્ર થશે અને તેમાં ફી પણ ઊંચી હોય છે, એટલે કે ફી પણ વીસ હજાર ઉપર હશે મિત્રો, તો એને આટલી સ્કોલરશીપ મળે છે. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ રિઝલ્ટની, તો જ્ઞાન સાધના રિઝલ્ટ ક્યારે આવશે? તો જે જ્ઞાન સાધના રિઝલ્ટ છે તે પચીસ એપ્રિલથી માંડીને ત્રીસ એપ્રિલની વચ્ચે જ્ઞાન સાધના રિઝલ્ટ આવી જશે મિત્રો. પચીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધીમાં જ્ઞાન સાધનાનું જે રિઝલ્ટ છે એ જાહેર થઈ જશે અને એના તે જ દિવસે રિઝલ્ટ અને મેરિટ લિસ્ટ પણ ભેગું આવશે. તો મેરિટ લિસ્ટ બી આવી જશે અને રિઝલ્ટ બી જાહેર થઈ જશે. તો આ જ્યારે પણ આવશે તો આપણે એક વિડીયોના મારફતથી તમને જણાવીશું રિઝલ્ટ કેવી રીતે જોવું, મેરિટ લિસ્ટ કેવી રીતે જોવું, સંપૂર્ણ જાણકારી આપણી ચેનલમાં આવતી રહેશે. તો મિત્રો વીડિયો તમને પસંદ આવે તો વીડિયો લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.